Welcome back. વિરામ બાદ સમાચારોમાં આગળ વધીએ. ભાવનગર પાલિકામાં ડમી કર્મચારીનો પર્દાફાશ થયો છે. શિહોર પાલિકાના પાણી પુરવઠા વિભાગમાંથી ઝડપાયો છે આ ઠગ. 8 માસ પહેલા નોકરી છોડીને સંબંધીને ગોઠવી દીધો હતો. સુરત સ્થાયી થયેલા કર્મચારીને પાલિકા નિયમિત પગાર ચૂકવતી હતી. ડમી કર્મચારી પ્રકરણ ગાંધીનગર સુધી આ પ્રકરણમાં તપાસનો ધમધમાટ હાથ ધરવામાં આવ્યો છે. ભાવનગર પાલિકામાં ડમી કર્મચારીનો પર્દાફાશ થયો છે.
આપણે આજે ભાઈ અરુણભાઈ એક વર્ષથી નથી, એ બદલે તમે બીજાને રાખ્યો, કોને પૂછીને રાખ્યો?
એ આવે સાહેબ, સાહેબ આવે ત્યારે આવજો.
આ એક વર્ષથી અરુણભાઈ નથી. આપણે બોલો હવે, આપણે અરુણભાઈ એમને અરુણભાઈ નથી એક વર્ષથી સ્વીકારો કે નથી સ્વીકારતા?
સાહેબ આવે, સાહેબ આવે તમે આવજો. વરાદી ક્યાં ગયો? વરાદી નથી થયું.
તો કેટલા ટાઈમ થયો?
મારી પાસે બધું લખેલું છે.
તો કેટલો ટાઈમ થયો? હું લખેલું છે એ ભાઈ પોતે અરુણભાઈને સ્પીકરમાં ફોન કરે અત્યારે અત્યારે કેટલા ટાઈમથી નથી હમણાં ખબર. ઉભા રહ્યો હવે, તમારે જોવું જ ને, ખમો હવે. સ્પીકરમાં ફોન કરે કે તમે કેટલા ટાઈમથી નથી આવતા?
વરદી થવા આવ્યું નથી આવતા.
વરાદી ક્યાંથી થાય?
હા, પણ એ હમણાં પૂછશે ને, આપણે જે હોય ઓનલાઈન હાલશે.
વરદી થવા આવ્યું નથી આવતા.
તમે હવે ખમો.
પૂછી લો.
તમે કેટલા ટાઈમથી કયો નથી આવતા એમ?
મેં વાત જ તમને કીધી ને.
પણ તમે બોલો તો ખરા કેટલા ટાઈમથી કયો? તમે સુપરવાઇઝર છો ને, તો તમે બોલો કે અરુણભાઈ કેટલા ટાઈમથી નથી આવતા?
હા, પણ 5-6 મહિના છે, બધા નથી.
અરુણભાઈ,
હાલો.
અરુણભાઈ,
હા, બોલો.
હલો.
અરુણભાઈ,
હા,
આ તમે કેટલા ટાઈમથી નગરપાલિકામાં નથી આવતા?
મારે આ 6, 7, 8 મહિના થવા આવ્યો.
8 મહિના.
કેટલા? 8 મહિના.
હા.
તો 8 મહિનાથી તમારી બદલે કોઈ નોકરી કરે છે કે તમે ના પાડી દીધી હું નહીં આવું?
નહીં, ભરતભાઈને મૂકેલા છે.
ભરતભાઈને બદલી બદલીમાં.
15 દિવસની તો રજા ઉપર છે.
હા હા.
ઓકે ભલે. આ તમને કોણે અધિકાર આપ્યો? પગારમાં તો અરુણભાઈનું હજી નામ આવે છે. કયો હવે મને આ 8 મહિના હાલે એમ એટલે કોણ હલાવે છે એમ?
એ હાલે ભાઈ, ભાઈ
આ તમે કયો એમ બધું હાલશે?
હું કોઈ એમ.
વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા નવનીત જી. નવનીત, ભાવનગર પાલિકામાં ડમી કર્મચારીનો પર્દાફાશ થયો છે.
બંસી, જણાવી દઉં કે ભાવનગર હવે ધીમે ધીમે આજે અનૈતિક અને આ જે પ્રકારના જે ડમી કર્મચારી, ડમી કાંડ સહિતના જે આવા જે કૃત્યો છે એનું જેને હબ બની ગયું એવું લાગી રહ્યું છે, કારણ કે વધુ એક કિસ્સો છે એ પ્રકાશમાં આવ્યો છે. સિહોર નગરપાલિકામાં પાણી વિભાગ, જે પાણી પુરવઠા વિભાગ છે તેમાં નોકરી કરતો અરુણ કાળુભાઈ ગોહિલ નામનો વ્યક્તિ કે જે 8 માસ પહેલા નોકરી છોડીને જતો રહ્યો છે અને એની જગ્યાએ સુપરવાઇઝરની સૂચનાથી ભરતભાઈ નામના તેના ભાઈ છે તેમને નોકરી લગાડે છે. એટલે કે કહી શકાય કે જે ભરત ગોહિલ છે એ કર્મચારી નથી પરંતુ ડમી કર્મચારી તરીકે નોકરી કરી રહ્યો છે. આજ સમગ્ર મામલો છે એ જાગૃત નાગરિક દ્વારા પ્રકાશમાં લાવવામાં આવ્યો છે. ખાસ કરીને જ્યારે અત્યારે હાલ અનેક આવા કિસ્સાઓ ચર્ચાઈ રહ્યા છે ત્યારે વધુ એક કિસ્સો છે એ સિહોરમાંથી બહાર આવ્યો છે. જોકે આ તમામ મામલે હાલ તો તપાસનો ધમધમાટ છે એ શરૂ કરી દેવાયો છે. અશ્વિનભાઈ મોહિત્રા કે જે એના સુપરવાઇઝર છે તેની પણ પૂછપરછ છે એ હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને ગાંધીનગર સુધી આ વાત પહોંચતા ગાંધીનગરની ટીમ પણ સિહોર પહોંચે એવી પૂરી શક્યતા છે. બંસી.
જી નવનીત, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.